મારું સારું થાવ કાઠું છે તારી હે. હા, એ પણ હજુ ના આવ્યો મારો બેટો.
કાકા, ફોન મારો ચાર્જિંગ મિલ દે.
એટલે એટલે ચમ આમ કરીને આવે છે તું?
બસ આ ચાર્જિંગ થઈ રહી ફોનમાં.
એટલે આમ ચમ કરે હમ? એટલે શું છે પણ આ બધું?
ચમ આમ કરો હો?
હે, આ આ ઉલે બે, અહીંયા બે.
ચમ મને હોમો થઈ જાઓ? અરે આ તો બોલતા નહીં એટલે
મારો બેટો ઉદાડો ને નાચ ચમ આમ કરે છે રે?
ખુઈ જાવ છે.
સંપલ નાશ્યું. એ
શું હે?
એટલે શું કરે છે તું આ?
ખુઈ જાવ છે હવે.
ક્યોય
હોવે
ખાવાનું નહીં?
નથી ખાવું માર, નાખી દે.
એટલે મારો બેટો આને કંઈક થયું લાગે હો. હવે ઓબાને મારે ઠોકો પાડવા જવો પડશે. એટલે ફોન ચાર્જો
ફોન તો આલો તો ખરી.
લાવજે ફોન.
ફોન અહીં આલો ને.
એટલે સંપલ છે, તું ફોન લાઈન ઓલા ફોન કરવો મારે.
હાલે.
એટલે ચમ આમ કરે પણ મારો બેટો ચમ આને શું થયું છે આને? એટલે ઓબાજી ક્યાં છો? હું આવજો આપણા ઘરે. એટલે શિખર આ છોકરાને શું થયું? શિખર ઉડડી રહ્યો છે આમ આમ ઓલે ઢોર ઉડે એમ. હોય પડ્યો હતા બે ફોન થઈ. હવે હાલ આવો હો. એ હારું. હા, બધું ચમ આમ કરે હારી? એ એટલે ખાવું નહીં
નથી ખાવ, નાખી દે.
એ તારી. હા, ઓબો ભાઈ હટાયો તો સારું હતું.
એટલે તો શું થયું છોકરાને? હાલ તો હોદ હમણાં ગામમાં જતો હતો. શું શું થયું છે? શું રવા ભાઈ તારા છોકરાને થયું છે?
એટલે આ જોવો ને ચમ પડ્યો હારી.
એટલે શું થયું? હાલ તો હોદ હમણાં ગામ.
શિખર હાલ ગામમાં છે ગયો છે ને આઈ પાસે જો ને આમ કરે રહ્યો.
એ છોકરા, ઓય,
શું હે ડોહલા, ચમ આવ્યો આમાં ઘરે?
જો
શું થયું છે તે?
ઘરે પૂછીને આવ્યો હે? જા તમારા ઘરે જા, જઈ જરૂર તારી. જા.
આમ જ કરે રહ્યો. મને તો ઓલું સંપલ કે લે, ઓલું સંપલ ના દીધું હોય કે લે ફોન ચાર્જિંગમાં મેલ.
હા,
સંપલ ને કે છે ફોન.
વળગો હળગો નહીં વળગ્યો?
મને એવું લાગે થોડું.
હોસ્તાજીને ફોન કરો.
હમ હા, તાજીનો ભાવ હું જોઉં.
હોસ્તાજી નંબર હે? અહીંયા ફોન કરો. અહીંયા ભાડ મેં ભૂવો છે તો કરો ફોન.
એમ તો તમે વાત કરો. લ્યો
હલો હોસ્તાજી, શું કરો રા કરી છો? તો આવો ને અમારા રવા પિન કરવામાં. એટલે આ છોકરાને કોક થયું છે તે હાટુકાન ગાડી કરે છે.
હાલ આવો કે.
હાલ આવો. એટલે ફુવાજીને ફોન કરવો છો? નંબર હે ને તમારા પાસે? હારું તો ફોન કરો, તમે આવો અહીં કણો એકદમ. એ હારું, તરત આવજો.
જો આવે આવે રા.
શું કીધું? આવે છે આ ફોન એ મોડ લીધો.
હે
મારું બધું ઓલું સંપલ લઈને આવ્યો તો તમે પછાડી સીધું.
વળગાડ જ છે, બીજું કોઈ નહીં.
હમ તમે પૂછજો ખાવું છે કે?
એ છોકરા, ખાવું નહીં લે, ખાવું નહીં તી
શું હે? નથી ખાવ મારે, જા.
આ તો નાનક મોટાનું મોન જ નહીં.
વર્તન જ રાખતો નહીં કશું.
હે આ નહીં બે.
સારું હેડો, હોતાજી ના બાજુ તમે
હા તો બેહો તમે બેહો. આવે તો સુધી. હા હા મારું બધું પણ મને નજીક આ પેલા માર્ગમાં કોક આવી ગયું લાગે છે.
હવે એમ જ હશે. એટલે પર ચોકડી થઈ જાય ને ચારે
હમ મને એવું લાગે.
આ બાજુ હવે હોતાજી હેડો, ફોન કરાવો તમારે.
હમ હા તારી લાંબા જતા બીજું શું હવે?
એટલે અંબાજીનો ફોન આવ્યો છે કે છોકરાને કોક થયું છે, એટલે ભુવાને ફોન કરવાનો છે. અહીંયા જઈને વાત. હેડો ફોન કરું પછી બસ બીજી વાત. હાલો. હે તાર શું થયું છોકરા?
આવો હોતાજી આવો.
એટલે જુઓ ને પડ્યો ચમમ.
એ છોકરા, છોકરા શું થયું હે?
હા તોફાન એવા કરે છે પાછો.
કોણ હેલા ડોહલા?
જો
એટલે શું થયું હે?
એટલે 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 એ
કેમ આવ્યો હે?
એટલે મને શું થયું? આ છોકરા કેમ આમ કરે?
હમણાં આવતા રહો, તમે હમણાં આવતા
જાઓ અહીંથી.
તમે હમણાં આવતા
રહો, તમે હમણાં આવતા રહો,
હે
હમણાં આવતા.
હે,
હમણાં આવતા રહો.
એટલે લે
મારા બેટા હું જ નહીં રહેવા દેતા મને.
ના ના, હુઈ રે તમને, હા હુઈ રે,
લે છોકરાને શું થયું?
એ હોઈ જતું તાર.
હોટી હુઈ રે.
આપણે ઓલા કહેતા હતા.
લો ભુવાજીને ફોન કરો ને તમે,
અલ્યા હવે ઈ ફોન કર. હાલો
હમ
લો તાર ફોન લાગ્યો હવે.
તમે પેલા બોલો, ચાલુ રાખો.
હેલો ન બોલ્યા હવે.
હલો હા ભુવાજી શાંતિ? હો શાંતિ છે ને ઉપાધિ છે ને આપણે એક છોકરાને હારું થોડુંક કંઈક થઈ ગયું છે. ઓય
હોત દાન એમ થયું લાગે ને.
ઓય હા તાજી નામ ચીપ કર્યો. હું ત્યાં ગયો તો ગામમાં તે અત્યારે તો તોફાન ઉડાડે રહ્યો. હવે ગમે એ હોય તમે આવો. એ બહાર જવાનું કાલ રાખજો, આજ તમે હોય આવો. ઓય ઓય આ આયા છે.
તરત આવજો.
હા તો જી હવે હો એ હારું હેડો આવો.
હટ આવજો હટ એમ કે.
હા
કાકા,
આવે રે.
આ છોકરો હારો
હા હા લે ચાઈ હા હુઈ જા તારી
મારે ચોય નહીં જવું, ઓય રહેવાનું હે.
પડ્યો રે ને તમ તાર હોટી
હુઈ જા
ઉઠીને હુઈ જા તું.
કઈ જાવ નહીં.
તારે.
હા હા
શું કીધું ભુવાજી?
આવું રહ્યો કે બહાર જાવ તું પણ કે આ તો હવે હા તાજી નું ફોન છે કે હું આવું રહ્યો.
હા આ બાજુ ભુવાજી.
તમારી ઓળખાણ સારી લાગે.
હવે ઓળખીને છે મારે તો.
હમ કીધું કે આવું હેડો.
ઈ તો આવશે તરત.
હા બે
જવાનું હતું બા, એટલે હોતાજીને કેમ એવું દુઃખ આવ્યું? હોતાજીનો ફોન એટલે જાવ તો પડશે બાર. હવે કાલથી અહીંયા ફોન કરવો પડે.
શું કહો હસ્તાજી?
આવો ભુવાજી આવો.
હવે આવો.
ઓય આવો રમ રમ, આવો રમ રમ, આવો રમ રમ.
આવો.
આ જો છોકરાને તારા હવે
હા છોકરો જો હવે
કોને તમ શું છે?
તોફાન તોફાન જબર કરે છે.
તોફાન કરે મારો લ્યો
તોફાન કરે છે જબર.
અલા શું છે, હું રેવા દે ને.
ઓય છોકરા,
લ્યા હરકે બોલે
એ ભુવજી છે.
લે અમે બોલ.
એટલે એ તો ભલે હુઈ રહ્યો, ભલે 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 બોલતો.
કોણ ભૂવો છે?
એટલે ઘડીક કોઈ એને કોઈક હાથ બાથ મેલો તો પોતાય તો આપણે પાથરો હે.
હવે ચાર પાંચ ના કોક હોય તો ના બેહારાય.
હા, ભુવાજીને કોઈ ભોંય તો ના બેહારાય.
એટલે સાલો ભલે ભલે.
ના ના, કોક કોક હાથ બાથ મેલો તો વળી.
ના ના એને
લે લે, ઊભું થઈ જાય છે, ઊભો થઈ જા.
હા, જો આ તમારું તમે આયા ને તો ઊભો થયો.
હવે ને ગતિ ખાતો જ નતો.
મારો માનતો જ નતો.
પથરી તો આપણે પથ્થર દઈ દો.
હવે આપણે પથરી તેલ
એ બેસી જાય અહીંયા.
એ બેસી જા.
હવે
ભુવાજી ઊભા થો ઘડીક.
આયો તો લગતો.
તમે ઊભા થો ભુવાજી ઘડીક.
પાણી લાવો મહેમાન, થોડું કાઢો.
પોણી ભે પાદો થોડું.
પાણી પાજે
ભલે એની ગાદી કરવી છે.
હુઈ જાવ છે કાકા મારે.
હુઈ રહ્યો તો ભલે વાંધો
હા બરોબર, આપણે આની ગાદી થાય છે.
થાશે થાશે.
ચાલ છે.
મારે ગમે તે તો ગાદી તો કરવી પડે. શું કેવું?
શું કહો હતા, શાંતિ બીજી?
હવ શાંતિ.
મારે જવાનું હતું બારે.
એવું હતું
હવે હેડ તો તને તમારો ફોન આવ્યો.
એટલે તાર એને મોડો ફોન આવ્યો મારે વળી.
જો વળી યાદ કરાવી, હું ભૂઈને કહી દઉં કે હું કાલે આવીશ, મારે નહીં મેળ આવે.
એટલે ભુવાજી ઉઠો.
હવે ઊભા થાય આ પથરે.
બસ આ ગાદી છે.
હવે ગાદી મત ગાદી
ભુવાને તો ગાદી જુએ.
લો ભુવાજી પાણી પી લો તા ઘડીક.
જોવે પાણી પી. હા લે.
પાટ જોઈશે ને?
એવું લાવો ને પાટો.
હવે પણ આવું પાટનું લુગડું નહીં હોય એ તમારું બનાવશે એનું?
હવે
હાલો
હા,
હો એનું બનશે તોય ચાલે. એ છોકરો અમે નહીં રાખતો છે.
તે ચારનું થયું આવું પણ
હા અત્યારે હમણાં થયું છે.
ફોન તો હમણાં ફોન આવ્યો તો.
હે
હા ફોન
અત્યારે થયું છે હમણાં ગામમાં આવ્યો તારે તોફાન ઉડાડતો હતો.
એવું છે એમ ને.
આ ગામમાં ગયો તો ગામમાં વળતો આવ્યો ને તો બસ આમાં તોફાન જ કરે છે.
હા એમ
ઓય
મારે બેટું છે કાઠું પાછું
એમ
હા, તો હવે તમને ખબર, અમે ત્રણેયમાંથી રહ્યા છે.
લાગે કાઠું મને.
હવે અમે ત્રણે માંથી રહ્યા એમ તો
ઓય
ખહતાજીને બે આલી છે.
બે ઝાપોટી મને.
સાતાજી તો બે માર.
ઓહો
હા, તાર બે ધોલું છોડી
તો કાઠું.
તાર.
છોકરા ઊભો થા, ઊભો થા.
હમ શું છે?
શું થયું?
ઊંઘ આવે છે.
તે ચમ મોંઘ આવે?
ઊંઘ આવે વળી.
પણ આ તો ચા આઠે નહીં વાગે, નવે નહીં વાગે, ક્યાં સોંક આવતી તને?
શું કામ છે તારે?
તું શું લેવા આવ્યું કેતી મને?
મારે ખાવું છે ભેંડન શાક.
ભેડન છે
ઓય
તારી ક્યાં પેડા છે?
પણ અત્યારે તો ભેડા ક્યાં લાવવા?
પેંડા તો
ગમે ને લાવો, ખાવું છે મારે.
એવું એમ?
તમે ચમ આયા બધા?
અમે તને જોવા આયા.
ચમ
એમ જોવું છે તને.
શું જોવું છે?
આ ભેડા ખાવા વાળું કેવું છે એ જોવું છે મારે. જવાનું છે ને ભેડા હાલે એટલે.
રહેવાનું હમણાં તો.
ના ના, હમણાં તો મહિનો પડાવ ના જ વરવા કન.
નવ ચાલે બરોબર.
હવે
તો પણ મને શું લે બોલે તો રાખો તો કરી
અમે પેડા ઘણા ઉભા છે, પલક તોડ તોડીને ખાતો કાઢો પાછો.
એમ ના ચાલે ને. પણ આ તો તાકે બે તલું હોય ને છોડી વળી કાલ ઉઠીને તમને છોડે પાછી.
બે થોડું મને છોડે.
એ વાત સાચી.
હા
ના ના, ઈ ઈ કરો આપણે.
કોઈ દાડો આવડો છે પણ હજુ હોમો નથી થયો. આજ તમારો હોમો થતો હતો.
એમ
હોમો થયો છે હવે.
તાર હા,
આજ તો બધાને સામું બોલતો હતો.
તમે જો,
ચમ આવ્યો છે ને શું છે ને?
હું જાય
તમે જો, જે હોય આપણે હાલ ને
હમ
હા હા, શું ધોણો મહેમાન તમે?
હું મહેમાન નોતી માતા ધોણું.
ના ના, સારું, આટલું મટાડો જ બસ.
હમ મટાડું મટાડી દો,
મટી જાય છે.
હમ હમ
ચિંતા ના કરશો.
મટાડો બોલાયો છે.
હમ હમ મટાડવા જ લાયા છે. હા તાજી.
સારા ભૂવો હશે.
નોતી માતા ધોણું એટલે કોક નોતું તો કરીશ.
એટલે એ નહોતું નહીં.
એમ નહીં, હળવું
એટલે એમ નહીં કેતો,
હા, હું નહોતું તો છે.
કરશે, હળવું
નોતું તો છે જ,
હા,
એટલે નોતું છે નહીં.
હળવું કરશે, હળવું
નોતું તો છે, હળું કરવાનું એમ.
હાલો કરો.
હળવું કરશે એમ તો.
હમ હમ
વનવે ભૂવો છે આટલામાં તો
જોયું
બતાવો છે એમાં
મહેમાન તો પણ ભાળે હો ભાઈ,
જબર
હોશિયાર છે.
ઉંમર થઈ ગઈ પણ ભાળે સારું
હમ
છે ને.
વેણ છે.
રેડી લ્યો તાર. હવે મહેમાન તમારે છે તો કાઠું,
શેકાઠ ઉતાર તો તમને બોલાયા છે.
કેવું કાઠું છે
હમ
પણ એ આમ દણા જોઈએ નહીં મેળા, એના માટે નોતીને બોલાવી પડશે.
તો બોલાવો, બાકી મટાડવાનું છે ફાઇનલ. હે,
હમ
મટાડી દેવાનું છે.
શું ગોતો છો?
શું હાલું? આ પાઘડી હાલું?
ના ના પાકડી ક્યાં લાવું યાર, કોક લાવો કે આમ.
ઓઠેવું
હમ મારે આ તું તો ના ના ના
એટલે લ્યો ને, હું તો કહું. એટલે લ્યો ને.
લઈને આવતા હોય તો તારું ઓઢવાનું.
એટલે પણ આ રહ્યું કે મહેમાન આ રહ્યું તમારે નથી.
આર્યું છે.
હા, તું પણ હવે ઓલી છે ને તમારી પાઘડી.
હમ પાકડી તો લ્યા હું નહીં કાઢતો છે, પાઘડી ઉતારે બીજા હું નહીં.
હા, તે કેવી એવું છે તો હું ઉતારું મારે ઘરે.
હા ના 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 તમને ક્યાં ઉતરાવું?
હા તો બરાબર. એટલે હા, તા ઉતાર કર.
એટલે લો હાલો.
ના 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 બીજું કોક લાવો.
એમાં શું પાઘડી શું આખું માથું ઉતારી દઉં.
હા તો
ચાલ છે આપણે
હા તો આ બાજુ તો.
હા, એમ એમને પકડાઈ રાખો,
રેડી લ્યો, ચાલ છે ચાલ છે હો.
હા હા, આ બાજુ હતા.
કઈ વાંધો
હે પછવાળું હું નોતી માતા ભાઈ.
હા ભલાઈ.
શું નહોતું કરવા છે?
અલ્યા અલ્યા
નોતું નહીં કરવું, સારું કરી.
એ એ હુજા એ હુજા હુજા
ના નહોતું કરો છે.
ગુજરાત.
હુજા. ભુવાજી છે ને તમને મારે છે ને?
લગાયના દોઢ દોઢ હોડ પર લાવો પકડી.
હા, મારે છે સાચી વાત.
હા હા,
એ માર કોણી વળતી લાગે ને.
મારે નોતું કરવા આવી છે.
એટલે નોતું નહીં કરવું, તાર સારું કરવાનું છે.
ખડું કરવાનું છે.
સારું કરવાનું. હુજા ઘડીક તું
જો ભાઈ,
વધાવો છે.
બતાવો છે વેણ જોવે આપણે તો.
હોવે
છે
વધાવો છે નહીં વધાવો
બતાવો છે વેણ પડે તો હું કહું તમને.
છે.
છે છે છે
છે વેન લ્યો.
વેણ
હા કો પરું
છે.
કાં પરું
કો પરું.
તો તમે મોન જોત ખરી.
ના, મોન છે, મોન છે.
હવે
હે,
દુઃખ તો અમારે છે, દુઃખ તો અમારે તો માનવું જ પડશે ને.
હા હા,
અમારે તો ક્યાં જાય?
તો મહેમાન શું કામ કરો?
મગફળી ઉખેડો.
મગફળી ઉખેડો તો તો રોટલા ક્ષેત્રમાં ખાતા હશો.
હવે શેતર શેતર.
ખેતર એમ ને?
હમ
તો આ વેણ દૂધું
છે વેણ.
છે ને?
હમ
તો મને એમ છે કે આજ ભેંડન શાક હતું તમારે હતું ને?
ભેંડાનું હતું હોય હવે
તો આ બીજું જો લ્યો
છે.
છે.
છે છે.
હમ
તો હવે તમને કહું હું, આ ભાઈને કાળી કૂતરી વળગી.
કો હે હમ
તમારે એ ભેંડાનું શાક બનાવવું પડે પાછું.
એવું બરોબર.
હમ ભેંડાનું શાક બનાવી અને કૂતરીને ગોતી અને પાછું કૂતરીને આડી પાડીને ભેંડાનું શાક ખવડાવો તો આને દુઃખ મળશે.
હા હા અરે બોચી પકડીને ખવડાવી દઉં,
હં હં એ ગમે એમ ખવડાવો તો
પણ અત્યારે તો કોરા પેડે અડતું કરો.
કોરા ભેંડે પણ કૂતરી
કૂતરી તો અહીંયાથી ખાઈને તો તમરો બોલાય જઈ ઊભી
કૂતરી તો
એવું એમ.
નહીં રહી એટલા શાક ખાઈને થોડી હડી
વન વન કાપી નાખ્યા છે.
તો દૂધ વેણ વેણ દૂધ
બાર છે.
છે ને બારી બારી કાઢો.
છે છે.
હે
હા હા, બાર જબર આયા.
હા, બારી બારી કાઢો.
હમ તો અને લાવો એક ભેડો લાવો હેડો. અને મૂક એમ કરો, બીજા કૂતરાને ખવડાવી દો.
કોઈ વાંધો નહીં, કાબુ છે
તો મેં લાવો ભેડો. આ છોકરો કોનો છે?
છોકરો અમાર પૈનો
તમારો તમારો તો લેતા આવો ભેડો હેડો.
હા તે લે હવે હેડો લેતા આવો.
એ હાર હટાવ દઉં.
લેતા વધો.
હાલ જ પાછો આવો.
અને ફુવાજી ઈ કૂતરી શાક ખાઈ ગઈ હાસી વાત
હા, ખાઈ નહીં ગઈ, તમે ખવડાવી જ નહીં. હવે ખવડાવવાનું છે.
હે
હવે હવે ખવડાવવાનું છે.
તમે ખાઈ રહ્યા પણ એને રોટલો ના નાખ્યો.
એને તો હા કશું નહીં ના.
કદાચ તારો ગાડો રોટલો તમારે થઈ રહ્યો હતો ને, પણ ભેડન શાક તો વધ્યું તું કે નહીં?
હમ
હા, એ તો
વધ્યું તું ને?
પણ
રાખવું ને.
તો પણ એ તો ના ખુદ તો બે મોટા ઈ ખો હતી રહી.
હે ફુવાજી ઈ તો ઈ તો વાંધો નહીં હવે.
હમ પણ એનો જીવ ભાઈ ભેડામાં ભેડામાં રહ્યો એટલે આને વળગી ગઈ રેડી ને.
હા પણ આ હું શું કહું, આપણે એક પેડો કોરો લાવો ખવડાવો તો કદાચ કૂતરી દોત નહીં હોય તો.
હમ હમ દોત નહીં હોય ને, પણ એ કૂતરી તમે કહેવાય અડશે નહીં.
હે
હમ બરોબર.
તો આ બીજું કૂતરું તો આપણે ખવડાવી દો.
હા બરોબર, કોઈ વાંધો નહીં.
ઈ ચાલે, બરોબર.
લાભ દો ભેંડો, લાભ દો.
હા આ બાજુ પે
લે લ્યો ભુવાજી ભેડા.
આઈ ગયા લ્યો.
લાયા.
ઓવે.
આઈ ગયા, આઈ ગયા.
હા, ભેડાનું શાક કર્યું છે ને તમે?
હા, ઈ રહ્યા જ પેડન.
હમ હમ ઘરની વાળી ત્યાં તાર.
અમારે શું કે ઘરની વાડી છે. હા,
તો હવે આ કોરા ભેડા તો છે ને ખાય કૂતરી હો.
તો
જોજુ
શું આલ્યું છે?
વેણ છે. બરોબર, રાખો રાખો રાખો. આ રીત બેન ફેરવો.
હા, ચાલે, બરોબર.
થોડા કૂટી નાખ્યા હોય તો દળી જેવું કે લોટ જેવું કરીને છોકરીને ખવડાવી દો.
ના ના, આખા આખા ભેડા ના, આખા આખા ભેડા ખવડાવો એટલે એને ખબર પડે કોઈ વળગું ના વળગું.
તો હારા કરે.
હા, એ વાત સાચી,
હા એ હા.
સમજ્યા કે નહીં?
એ બરોબર.
એ વાત સાચી.
થઈ જાવ હેડ. લ્યો મહેમાન, ખવડાવતા આવો.
ખવડાવો
આ કૂતરું ખવડાવું?
ઉભા રહો, ઘડીક બેહો, ઘડીક બેહો.
આપણે કાબરું કૂતરું, પેલું કાબરું કૂતરું એને ખવડાવી દો.
રાતનું ખવડાવી દી.
હા, બે ને કઈ ખવડાવી દો એટલે
ઓલું કાળું કૂતરું તો તમે કે જડશે નહીં,
ના
ના
એ કૂતરી તો જડે એમ છે નહીં.
હમ બરોબર.
ના
ના.
તો ગમે એ કૂતરું હોય ને એને ખવડાવી દો.
હમ. પણ એ ઓન જ મેલા તો.
જો એ કૂતરું ખાશે ને તો ઓલી કૂતરી રાજી,
હમ.
રાજી
અને એ કૂતરી રાજી ને તો આ ભાઈ રાજી,
હે ભુવાજી.
રાજી
બરોબર.
ઈ ભાઈ રાજી તો આ ભાઈ રાજી, અને ઈ ભાઈ રાજી ને તો તમે બે રાજી,
રાજી. હા, રાજી,
બરોબર.
તમે બધાય રાજી તો હું એ રાજી.
બરોબર.
કોઈ વાંધો નહીં.
બાપો બાપો.
રેડી ને? હા હા, જો ખવડાવી આવો હવે.
હા ભાઈ ઓન જ મેલા તો રેડી થઈ ગયું હેડે અમે.
તો એટલે તું જ જા. રેડી રેડી. એને હવે એ નહીં જાય હવે, કૂતરીથી બી ગયો એ.
મને બીક લાગે છે, હું ના જઉં.
તમે જો, તમે જો,
અરે હંસાજી જોન.
તમે જ જો.
એ મુ ઉભા રહો તો મુ જોન.
એટલે લાવો તાર, લાવો તાર મુજબ.
ના ના, અહીંયા આ કરતો નહીં જાવ.
હા, નાખ જો.
એટલે મુ જો.
ચમ છોકરા રેડી ને હવે?
રેડ રેડ, મારું બધું શું થયું કોઈ ખબર જ નહીં પડતી,
રેડી થઈ ગયું ને હવે?
હે,
કઈ ખબર જ નથી પડી શું થતું હતી.
એ તો બધું પીધું અમે, કશું નહીં થયું.
કશું નહીં થયું.
ખાધું કે નહીં તે?
ના, હવે ખાવાનું છે.
તો ખાઈ રહેતા હે.
કા ખાવાનું લાવો અડધા.
ખાયા પછી ઘડીક રે.
ના ના, એને ખાવાનું આલ દો.
હા તો જા દે ઘરમાં પડ્યું,
ખાઈ રહ્યું.
અહીં પડ્યું કર્મ.
પીપળામાં પડ્યું ખાઈ રે.
આપણે હવે શાંતિ થી આમ તો નહીં
આપણે હવે શાંતિ.
હવે શાંતિ.
અલ્યા પણ આ તો તાર તમારે તમારો રોટલો જ થઈ રહ્યો તો
હમ.
થઈ રહ્યો.
કૂતરીને તો નાખો નહીં તમે.
ના
હે, તો પછી ઓલું ભેંડો શાક વધી એ તો નાખવું તો કે યાર.
એટલે અમે વળી કાં કરી લઈ તો છોકરો કામ આવે.
અલ્યા પણ ઘરે ના લવાય, ના હોય તો એ ના આવો તો વાહે એનો જીવ ભેડન શાક હોત પેહી ગયો.
એ હા શું એવું હતું.
સમજ્યા કે નહીં તમે? અને આ ભાઈના વાટકામાં જ વધ્યું પાછું.
સમજ્યા?
તમે બધાય ખાઈ ગયા.
હમ. અમે ખાઈ ગયા.
અમે તો સટકાઈ નાખ્યું તું.
હા, તમે તો ખાઈ ગયા હતા, મને ખબર હતી. તો આમાં આવી ગયું ને બધું.
આઈ ગયું, આઈ ગયું.
તો હવે એટલે જ તમારા છોકરા
રેડી.
રેડી રેડી.
એમ ને હવે તમારી કૂતરી કોઈ દાડો નહીં આવે.
હો, એમ ને બસ તાર.
હા, એને પૂરા ભેડા ખવડાયા.
એનો
હમ.
હા, હવે આવશે જ નહીં રે, કારણ કે ભલે આ કૂતરી ખાધા પણ એ કૂતરીને ઝાટકો વાગ્યો છે.
પગે અમારા ખેતરમાં ના પડવો પડે. અને હવે જો પગ પડશે તો ભુવાજી હવે ભોઠું લઈશ હું હાલ.
પણ તમારે આવશે જ નહીં, કોઈને વળગશે જ નહીં.
હા
તેમ જ કોરા ખવડાયા.
હા, એ સારું કર્યું કોરા ખોરાએ.
હમ
ભૂલી પડી ગઈ છે તો હમણાં નહીં આવે.
હા,
હવે ના આવે, એ તો હું ગેરંટી આલું.
કારણ કે કોરા પહેલા જ ઉતરે.
હમ.
હા
તો હવે બીજું કહો.
બસ વળી બીજું તો મજા મજા છે અમાર તો.
બસ શાંતિ થઈ ગઈ હવે બસ.
તો હવે કીધું તમને બીજું કહું કે ખેતરમાં ખાતા હોય ને ગમે તારે ગમે તારે તો અહીંયા આજુબાજુ કૂતરું બેઠું હોય ને તો એને કટકો રોટલો નાખ દઉં પાછ, તમને કહું.
હમ. હા, ગમે તારે. હા. ઓ, હવે તો નાખશે ને તો
હમ
હવે લાખ દુપા.
એ કાળી કૂતરી આવશે ને તો એ ભોઠું હું લઈશ.
એટલે પણ એ કૂતરું ચાર આવ્યું હોય તો મૂલ્યને આશા આવી કે હું જઈશ ને તો મને કટકો રોટલો મળશે.
એ વાત સાચી તમારી. એ વાત સાચી.
હમ,
હે, મોણો અહીંયા કૂતરું આવે આવે તો ઢોરો અહીંયા તો જાય નહીં.
હમ. આવે. હા, શું ના.
હમ એટલે શું કે ગમે અહીંયા ખાતા હોય ને તો કૂતરું ને કટકો રોટલો નાખો નાખો નાખો.
નાખો.
રેડી?
Ready ready.
હમ તો મહેમાન હવે વાગ્યા બાર, સામેલો આમ કરશો ના વાર ના ઘૂરી છે ચાર
હવ બરાબર. વાહ, બરોબર.
વાત સાચી.
જોડો સામેલો.
ઓપો મારો બેટો છે કોમેડી
મેલ દો સા.
મેલો સામેલો.
કિંગ હો.
હમ હમ સામેલા તો તો હવે લઈ લોડો.
હા, લઈ લ્યો.
હમ લ્યો
લાવો. હા, તારી.
હા, એમ તવા હવે આ ખાડો ખાટલે જતા રહો છોકરા, તું આઈને લઈ લે હેડ.
હવે આ લઈ લે.
છોડી દે.